શું નામ છે મારી બેન તમારું?
લાસુબેન.
કેવી અટક?
રબારી.
કયા ગામ રહેવાનું અને સિટી કઈ પડે?
શેરગઢ. લાખણી.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને ઈ મને કહો.
મણકા નીચે નસ દબાતી હતી.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
પાંચ વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ સારું.
સરસ. હવે મારી બેન, તમે જે પહેલા કેવી રીતે બેસતા અને કેવી રીતે ટોયલેટમાં સંડાસમાં કેવી રીતે જાતા એ મને બતાડો એટલે લોકોને ખબર પડે.
અમે આવી રીતે
પહેલા સંડાસમાં કેવી રીતે જાતા બેન? જો બેન પહેલા સંડાસમાં આવી રીતે બેસતા અને અત્યારે હવે કેવી રીતે બેસો છો?
કમ્પ્લીટ આવી રીતે.
આવી રીતે બેસો છો?
હા હા.
આવી રીતે. સરસ. લો. અને પહેલા આવી રીતે બેસતા હતા બેન?
ના, અત્યારે આવી રીતે કમ્પ્લીટ બેસીએ.
અત્યારે એમ. અને પલાઠી વારી તો પહેલા?
હા હા. ના, પલાઠી નથી વાળી કેતા.
અત્યારે પલાઠી વારી શકો છો?
હા, પલાઠી વાળી છે.
જો બેન અત્યારે પલાઠી વારીને બેસે. પહેલા જમવા કેવી રીતે બેસતા બેન?
આવી રીતે બેસતા, આવી રીતે.
પહેલા બેન જમવા આવી રીતે બેસતા ને અત્યારે કેવી રીતે જમો છો?
અત્યારે કમ્પ્લીટ આવી રીતે.
અત્યારે બેન પલાઠી વારીને જમે છે. અને આમ ઊભા પગે બતાડો, લેટ્રિનમાં જાઓ પેલા. અત્યારે કમ્પ્લીટ આવી જાઓ છો બેન?
હા, ના
અત્યારે આવી રીતે સંડાસમાં
ના, આવી રીતે નહીં જતા.
તો
આમ કમ્પ્લીટ આવી રીતે જઈએ છીએ.
એમ. સરસ. લો બેન અત્યારે આવી રીતે કમ્પ્લીટ સંડાસમાં જઈ શકે છે. અત્યારે કોઈ તમને તકલીફ થાય છે બેન?
ના, બિલકુલ નહીં.
અત્યારે પલાઠી વારી શકો છો?
હા,
અને અત્યારે આવી રીતે સંડાસમાં કમ્પ્લીટ બેસી શકો છો?
બેસી શકો છો કમ્પ્લીટ.
કમ્પ્લીટ. કોઈ જાતની તકલીફ ખરી
ના ના.
એમને? હવે મને ઊભા થઈને પલાઠી વારીને બેસીને ઊભા થાઓ.
હા.
જો બેન અત્યારે પલાઠી વારીને ઊભા થઈને બેસાડે. જો બેસો. પેલા બેન આયા ત્યારે પલાઠી નતા વારી શકતા અને સંડાસમાં પણ ઊભા પગે આમ જેમ ઊભા હોય એવી રીતે બેસતા. અત્યારે સંડાસમાં કમ્પ્લીટ બેસે છે બેન અને જમવાનું કમ્પ્લીટ, ભોજન સંપૂર્ણ આહાર લઈ શકે છે બેન કમ્પ્લીટ. અને અત્યારે પલાઠી વારીને બેસે છે. જો થાવ ઊભા બેન, જોઈ લો, બેસો, હા થાવ. અત્યારે કોઈ જાતની તમને તકલીફ પડે છે?
ના ના.
હે? પેલા કયા કયા ગામ બતાડવા ગયા હતા દવાખાને દવા લેવા?
ખાસા જેટલા હતા એટલા બતાવી દીધા હતા.
કયા કયા ગામ ગયા હતા આશરે?
ડીસા, થરા બધે બતાવ્યું હતું, પણ કે ઓપરેશન કરાવવું પડશે,
ડોક્ટર લોકો એમ કહેતા હતા ઓપરેશન કરાવવું પડશે અને અત્યારે તમને વગર ઓપરેશને
કરાવવું પડશે. નસનું કમ્પ્લીટ થઈ ગયું.
એમને કેટલા ટકા ફેર પડી ગયો?
હા, સો ટકા, સો ટકા
ઉતાવળું બોલો, લોકોને કહો. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
એકદમ સારું,
સરસ. લો. અને કોઈ જાતની તકલીફ અત્યારે પડતી નથી ને?
નથી પડતી.
મિત્રો, લોકોને એટલું કહેવું છે મારે કે મહેનત કરો તો ફળ મળે.
ફળ મળે.
આ બેને કેટલી વાર આવ્યા મારી જોડે?
ત્રણ વખત.
ત્રણ વખત આવ્યા. પંદર પંદર દિવસના ત્રણ કોર્સ કરે, દોઢ મહિનો આવ્યા. દોઢ મહિનો એકદમ સખત મહેનત કરી, એટલે મહેનત કરે એટલે ફળ મળે.
મળે.
આપણે બેન જોડે બીજા બેન છે, એમની થોડીક આપણે ચર્ચા કરીએ. શું નામ છે મારી બેન તમારું?
રાઈબેન, રાઈબેન.
કેવી અટક?
રાજપૂત.
કયા ગામ રહેવાનું મારી બેન?
ઉમરેચા, ઉમરેચા.
બરોબર. હવે આપણા બેનને જોયું, કેવું તમને કામ લાગ્યું?
સારું.
હે, અમારું કામકાજ કેવું તમને લાગ્યું?
સારું. સારું.
સારું છે ને? સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આપણું એટલું જ કહેવાનું છે લોકોને કે સૂચનાનો અમલ કરવાનો કે મારી જોડે એકદમ દેશી દવા છે.
છે.
બીજી વાત એ કે જેટલું હું કહું છું એટલું તમે કરશો, મહેનત કરશો તો તમને ફળ મળશે.
મળશે.
બાકી તો મારા કસ્ટમર બાંધરી આપે છે કે અનવરભાઈનું કામકાજ સો સો ટકા મટી જાય છે.
હા, મટી જાય.
એટલે મિત્રો મહેનત કરો તો ફળ મળે.
મળે.
બીજી વાત એ કે મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી, એકદમ મારી દેશી દવા છે.
છે. નથી.
એટલે દેશી દવાનો ઉપચાર ચાલુ કરો અને તમારું દુઃખ દૂર કરો.
દૂર કરો.
એક ગુજરાતીમાં કહેવત છે કે દુઃખ આવે ઘોડા વીદે અને દુઃખ જાય કીડી વેદે, ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાર બંધાય.
તે ચીડી વેદે. કાંકરે કાંકરે પાળ બંધાય.
એટલે આ દેશી દવાનો ઉપચાર એવો છે કે દેશી દવા લોકો જે ઉપચાર કરે છે આ દુઃખ ધીરે ધીરે એને કાપી નાખે છે થડમાંથી. એટલે મિત્રો આ દેશી દવા છે એકદમ અમારી, અને વગર ઓપરેશને આ બધું મટાડી આપવામાં આવે છે.
આવે છે.
એટલે મિત્રો મારી દવાનો એક સૂચનાનો અમલ કરી લેવાનો કે મારી દવા કોઈ પાછી લેવામાં આવતી નથી.
નથી.
જેટલી દવા લઈ જાઓ છો એને પૂરેપૂરો ક્રોસ કરો તો તમને રિઝલ્ટ મળશે.
મળશે.
તમે દવા હવે ઘરે લઈ જાઓ, અઢાર અઢારામાં રાખી દો, કાં તો તમારા જે તિજોરીનું ખાનું હોય એની અંદર રાખી દો, કાં તો તમારે કબાટ હોય કબાટના ખાનામાં રાખી દો, અને પછી તમે એને ક્રોસ કરો નહીં. અને સાહેબને ફોન કરો, સાહેબ મટતું નથી, સાહેબ મટતું નથી. પણ સાહેબ ક્યાંથી મટે મારા વાલાઓ? તમને સાહેબે કીધું એટલી પૂરી તકેદારી રાખી અને મહેનત કરો તો તમને મટે અને તો તમને સો ટકા રિઝલ્ટ મળે. બાકી હું કોઈ જાતની ગેરંટી આપતો નથી, વિડિયાના માધ્યમથી જ બોલું છું. બાકી ઘણા લોકો કે સાહેબ ફોટા પડાયા છે, રિપોર્ટ કરાયા છે. આ રિપોર્ટની ફોટાની કોઈ જ મારે જરૂર નથી, કેમ કે ફોટા વગર મટાડે એને કહેવાય વૈધ.
નથી.
આ બધી દેશી દવા એકદમ છે. બીજી વાત ઈ, ઘણા લોકો મને કે ફોન કરીને સાહેબ ફોન ઉપર નામ લખી નાખો, એટલે ફોન ઉપર કોઈ નામ લખવામાં આવતું નથી.
નથી.
તમે પેશન્ટને રૂબરૂ લઈને આવો અને પેશન્ટને ચેક કરાવો તો તમને દવા મળશે, અને પેશન્ટને રૂબરૂ લાવી નામ લખાવો તો પછી નંબર આવશે. કોઈ સુવિધા મારી જોડે ફોન ઉપર કરવામાં આવતી નથી. બીજી વાત એ કે જ્યારે તમે ઘરેથી નીકળો ત્યારે મને ફોન કરીને ખાલી આવવાનું, કન્ફર્મ કરીને કે સાહેબ તમે હાજર છો કે નહીં, એના માટે તમને કહું છું કે મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. આજે તારીખ છે પહેલી અગિયારમો મહિનો બે હજાર પચીસ અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને ઘણા લોકો પૂછે છે સાહેબ તમારું શું શું કામ છે, એટલે મારા કામનો વિષય જણાવી દઉં કે મારા કામની જે તમને છે એ વિષય જણાવું કે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. સંધિવા આધે આધા પકડાય એની પણ સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે સાયટિકા સાયટિકાની સારવાર કરી આપવામાં આવશે. પેનીનો દુખાવો તો પણ મટાડી આપવામાં આવશે. માથું દુખતું હોય તો પણ માથાની સારવાર કરી આપવામાં આવશે. આ બધી એકદમ દેશી દવા છે, કેમિકલ વગરની. મહેનત કરો તો ફળ મળશે, બાકી મહેનત કરો તો જ મારી જોડે ધક્કા ખાવાના, મહેનત ના કરો તો કોઈ જાતના ધક્કા ખાવાની જરૂર નથી. મહેનત કરો તો જ ફળ મળે. પહેલા પણ દેશી વૈદ જ હતા અને અત્યારે પણ દેશી વૈદ જ છે. એટલે રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, સુરભી ગૌશાળાની સામે દિવ્યા કોમ્પ્લેક્સ અને ઓફિસ નંબર સાઠ. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારી, બંધવડ વાડા. અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારી એકદમ દેશી દવા છે, કોઈ શરીરને હાર્ટ અસર થતી નથી. અને મારી યુટ્યુબ ચેનલ છે નાનકડી, ફોલો કરજો, બે લાઈક કરજો અને ANVAR BHAI VAIDH લખજો. આવનારી નવી પેઢીમાં અને અત્યારે રોજ નવા વિડીયો બને છે એ શેર કરજો. વિડીયો બનાવવાનું એક જ કારણ છે, આપણા હિન્દુસ્તાનની અંદર અઢારે વરણ આપણી છે મધ્યમ અને ગરીબ. આ વિડીયો એ લોકોને કામ આવશે, એટલે બધા મિત્રો શેર કરજો જરૂરથી. અને કહેવત છે કે વૈદ્યનો સંપર્ક જરૂરથી કરો અને દેશી ઈલાજ ચાલુ કરો અને સો વર્ષ જિંદગી જીવવાનું વિચારી લો. એટલે કીધું છે જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાળા.